વરતેજ પોલીસ દ્વારા અચાનક નારી ચોકડી પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જેની પ્રાપ્ત માહિતી મુજબ નારી ચોકડી પાસે વરતેજ પોલીસનો કાફલો ગોઠવાઈ ગયો હતો અને પસાર થતા વાહનોને અટકાવી ચેકિંગ કરવામાં આવ્યું હતું. આમ વરતેજ પોલીસ દ્વારા નારી ચોકડી પાસે અચાનક ચેકિંગ કરતા વાહન ચાલકો અનેક તર્કવિતર્કો કરી રહ્યા હતા, ત્યારે પોલીસ સૂત્રોમાંથી એવું જાણવા મળ્યું છે કે વાહનોમાં પ્રતિબંધિત વસ્તુઓની હેરફેર અટકાવવા માટે ચેકિંગ કરવામાં આવ્યું હતું.